જો રસની સુસોડો રહ્યો દેખાય પાંચ રૂપિયા આવી ગયા માથે.
ઓલી વખતે આપણે લીધો તો.
એની ઉપર બે એસી રહ્યું ને એની માથે માથે બે જા બધું ચરપી ચરપી ભરી મૂક્યું. અમેરિકન ડ્રાય ફ્રૂટ મઠો. હવે આ
तो चलिए शुरू करते हैं।
હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો મજામાં જ હશો બધા. આપણો વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો અત્યારે આપણો વ્લોગની શરૂઆત કરી દીધી છે બપોરના સાડા બાર વાગ્યે, અને અહીંયા પણ આરોહીને જવાનું છે નિશાળે મૂકવા. એટલે આપણે કીધું ફટાફટ એક વ્લોગ શૂટ કરી લઈ. તો આરોહી બેન શું કે મજા કરવાનું કામ ચાલુ થઈ ગયું,
મોજા પહેરવાનું હવે નીચે ભાગવાનું જ છે મોજા પહેરી.
લેટ થઈ ગયું.
હમ.
અને આ ભાઈબંધ જો શું ખાય, શું ખાય તું? ઓ my God, આ શું છે? આ છે આપણે સ્પેશિયલ મઠો. આ મઠો આ શું ઉનાળો છે ને તો છોકરા શું છે કે મઠો ખાઈને તો મઠો આપણે ચોકલેટ નથી, અમેરિકન ડ્રાય ફ્રૂટ મઠો.
ચોકલેટી. હા,
હવે આ મઠો ખાઈને કેલો કેવો લાગ્યો મઠો?
મસ્ત આઈસ્ક્રીમ જેવો,
શેના જેવો લાગે? આઈસ્ક્રીમ જેવો? આઈસ્ક્રીમ જેવો લાગે કે શ્રીખંડ જેવો?
આઈસ્ક્રીમ જેવો.
આઈસ્ક્રીમ જેવો. તે મઠાનો ટેસ્ટ કર્યો?
ના હો, મેં નથી કર્યો.
તો ટેસ્ટ કરો પછી કયો મઠો કેવો લાગે.
અરે હા, તો
હે,
ટેસ્ટ કરી લો.
ટેસ્ટ કરો મઠો કેવો લાગે જરાક ટેસ્ટ.
દહીં દહીં જેવું લાગે.
દહીં હે,
અરે વાહ, મસ્ત.
આઈસ્ક્રીમ હે કે શ્રીખંડ જેવું? કેના જેવું લાગે?
શ્રીખંડ જેવું છે, મસ્ત.
ઓકે, હે તને કેના જેવું લાગ્યું ભાઈ?
મને આઈસ્ક્રીમ જેવું લાગ્યું. મને ડોરા જેવું.
સોડા ગોળા જેવું. મિત્રો આપણે છે ને આ મસ્ત મજાનો મઠો લીધો છે, કુંવળવા રોડ ઉપર ડીમાર્ટની આજુબાજુમાંથી લીધો છે. આપણે કોઈ દી ખાધો નથી, પણ કીધું સ્પેશિયલ ચેક કરવા લીધો છે કે છોકરાઓને કેવો ભાવે છે, કેવો ટેસ્ટ કરી પછી કદાચ શ્રીખંડ જેવો હોય કેવો હોય, છોકરા ખાઈને મજા કરે ઉનાળામાં. તો બધા કે આઈસ્ક્રીમ જેવો લાગે. આપણે લા મને ટેસ્ટ કરાવો કેવો લાગે, થોડોક મને ટેસ્ટ કરાવો તો ટેસ્ટ કરીને આપણે જોઈ તો લઈ કેવો લાગે, થોડોક ટેસ્ટ કરી લઈ. આ એકદમ જ એવું લાગે, લાઇટ લાઇટ અને આઈસ્ક્રીમ ટાઈપ ને
આઈસ્ક્રીમ કરતા સારો બોલો, શ્રીખંડ કરતા
કરતા બહુ મસ્ત ક્વોલિટી છે હો ભાઈ. દુકાને થઈ હતી તો કીધું લાવો ને લેતો જાઓ.
શ્રીખંડ કરતા સારું.
બરોબર. નિશાળે જવાનું છે કે નિશાળમાં ભાગમાં ભરી જવાનું છે?
જવાનું.
ભાગમાં થોડો ભરી જવાનું છે, દાબુ નાખીને પૂરું કરી નાખવાનું, એને પૂરું કરી નાખવાનું બધું. તમે બધા જોઈ જો શરદી થાય ને છોટું. આ મઠો રાજકોટનો મઠો. ચાલો આપણે આરોહી નિશાળે મૂકી આવીએ. ને આપણું જ્યુસ હે, આપણું જ્યુસ તો ભૂલાઈ ગયું.
આવીને પીજો, પેલા મૂકી આવો.
આપણું જ્યુસ જો આ રહ્યું, આમાં છે બધું ઓટ્સ, પીનટ બટર, કેળા, પ્રોટીન પાવડર અને બીજું શું છે આમાં? બદામ નાખી?
ના.
બદામ નથી. આ જો આપણું પીનટ બટર છે, આપણું આપણું સોરી આપણું જ્યુસ છે. તો આપણે થોડુંક આપણું છે ને જ્યુસ પી લઈએ હવે. પછી આરોહી બેન જો નિશાળ દફતર પહેરીને તૈયાર થઈ ગયા છે, ફટાફટ એને મૂકવા જવાના છે. તો ફટાફટ પેલા એનું જ્યુસ પી લઉં ફટાફટ.
મઠાનો શું છે કે આપણે ઓલો રાખ્યો હતો વીડિયો, તો બધા હુઈ ગયા હતા મઠો બઠો ખાઈને એટલે પછી હાંજે નિરાતે બધા મસ્ત મસ્ત ભેગા થયા. પછી કીધું મઠાના રિવ્યુ તો આપી. મઠો બહુ સારો હતો પણ થોડોક મોંઘો હતો. કેટલાનો આવ્યો તો લગભગ અઢીસો અઢીસો આપણે લેવા હતા ટ્રેકિંગ કરવા, એકસો વીસ રૂપિયા લીધા.
અઢીસો ને એકસો વીસ રૂપિયા આવ્યું ખાલી આટલું કેટલું એકસો વીસ રૂપિયા.
હા હા, જીરીક અમથો આવ્યો કોણ એના કાંટામાં વાંધો હોય શું હોય, પણ આવ્યો હાવ જીરીક અમથો. લેસન થઈ ગયું ચાલુ છે, બહુ ઉપાધિ વાળું હોય છે ને લખવા
ટાઈમે જ છરા પૂરા થયા.
ક્યાં.
છરા.
આપણે બેસી ગયા છે આપણી ગાડીમાં ને ગાડી કેદુની કાઢી નથી તો આમાં જો આમાં કચરો કેટલો ભર્યો, ગાડી આખે આખી ફૂલે ફૂલ કચરો વાળી ભરી હે. આમાં અહીંયા ક્યાંય દેખાતું કાંઈ નથી, ફૂલે ફૂલ કચરો ભર્યો આમાં ગાડીમાં. કેદુની હે ને કાઢી નથી ને તો બધી ગાડીમાં ગોઠવાઈ ગયા વાયા. જો આ બધા આ મીંડલા ફીંડલા બધા ગોઠવાઈ ગયા. કેમ ગોઠવાઈ ગયા ભાઈ વાયા?
કે તો મારા ઘર જાન દોતા.
આ કહી દેવાનું હોય ને, મામાને ઘરે જવાનું, રોકાવા વેફર બેફર પાડવાની નથી, પાડેવાની ઈ પાડવા જવાનું.
યસ, વેફર પાડવા.
હા
આમાં દઈએ ઓટાવાનું હે.
હા, તો મામાને ઘરે જ જવાનું હોય ને, વેફર એને વેફર ને એવું પાડવાનું છે. તો કીધું મામાને ઘરે હે ને થોડાક મૂકી હંધાઈને ઉપાડી ઉપાડી, બરોબર ને?
હમ બરાબર.
હા, ભેગા આપણે ભાઈબંધ બે ગયા એકલા, તો એને રસ્તામાં એને મુસાફરી કરાવી દે થોડીક, બરોબર ને? બરોબર બરોબર, એને એકલા મુસાફરી કરાવી દે.
રસ પીવડે છે દોસ્ત.
પાંચ વાળો રસ છે ને, પીતું જવું હોય ને કે આવકમાં આવકમાં પીતા જાય. હલો રસ પીતા રસ્તામાં હાઈવે ઉપર બે ગયા રસ પીવા.
હાય,
હા, સામે જો રસની સિસોડો રહ્યો દેખાય, પાંચ રૂપિયા હાઈવે માથે.
ઓલી વખતે આપણે લીધો તો
આમાં રે રોજનું થઈ ગયું ને, અહીંથી નીકળે રસ્તા પીવાનો જીવાનો. બાપ દીકરો બે રસ પીવી અને આ ભાઈબંધ ને આ ભાઈબંધ રસ પીવો, મને રસ પીવડાવું. બાપ દીકરા બે પીવો તાર રસ? હે રસ પીવો? આને હજી પીવો, જો હજી પીવો આને. આ તો ઢોરાય હે તાડો, હે ઢોરાય એટલો. આ રસ રસ પીધો, મજા આવી ગઈ તને?
રસ પીનું તળાવ હવે.
રોજનું થયું કા?
આખી જિંદગી રસ પીવા પીવા પીવા.
અઠવાડિયામાં ત્રણ વાર ચાર વાર થયો રસ.
બરાબર, ત્રણ ચાર એની પાંચ ચાર પાંચ છ
હા, જો આમે એની ભીડ જો, દુકાને ભીડ કેટલી જો, ફૂલે ફૂલ ભીડ. હાલો પાંચ રૂપિયા પાંચ રૂપિયા પાંચ રૂપિયા
પાંચ રૂપિયા વસૂલ.
પાંચ રૂપિયા વસૂલે ભાઈ.
આપણે ઓલા બધા આરોહીને બધાને મસ્તીના એના મામાના ઘરે ઉતારી દીધા છે અને હવે સીધા આપણે જાશું ક્યાં?
ગેસ પુરાવા.
ગાડીમાં ગેસ છે નહીં, તો ગાડીમાં થોડોક ગેસ પુરાવી લઈ, કેમ કે નકર હાવ કોમો માલે લાલ ટપકું આવી ગયું છે. પુરાવી નાખો ગેસ કે સવારે પુરાવો?
હા હા, પુરાવાનો છે ને, પછી સવારે પાછું કોણ પુરાવા જાય?
હા, તો છે ને ગેસ નાખ દે ને ઓલા બધા રોકાવાના છે, તો કીધું છે ને ભલે હવા લગી રોકાય. અત્યારે લગભગ કેટલા હાઈના ઘડિયાળ તો કેમાં નહીં દેખાય ટેપમાં, બાર જેવું વાગી ગયું છે.
બાર નહીં, પોણા અગિયાર, પોણા બાર.
તો પોણા બાર.
હા.
ચાલો થોડા ગીત બીત સાંભળતા જાય હાઈ ક્લાસ અને ગેસ બેસ પુરાવીને ફટાફટ કરે. તો હાઈ ક્લાસ હવે પૂગી ગયા ઘરે અને હાઈ ક્લાસ બધે શેરી બધે પૂગી ગયા ને વાતાવરણ એવું બધે ટીમ થઈ ગયા છે. શું કહેવાય, ઘરે ભાગવું હે?
હાલો, ઘર ભેગી નીંદર આવે.
ઘણું મોડું થઈ ગયું નહીં?
હા.
સાડા બાર થઈ ગયા,
બાર ને સવા બાર જઈએ.
હવે બાર સુઈ ગયા.
હા, સવારે કામે જવાનું.
હેલો, કાલે કદાચ કરવા જવાનું થાય તો કહું તને.
હવે કામે જવાનું સવારે.
હાંજે હાંજે હોય ને, દિવસ ના હોય, હાંજે અમને નવર હોય તો કમર બમર મારે કાલ બાપુ ને જાય નાસ્તો પાણી કરવા એવું લાગે તો બીજા બીજા ખાવા જાય છ સાત વાગે.
હા હા, તો સાડા સાત વાગે.
હા તો સાડા સાતે આવ પછી કંઈક નાસ્તો વાસ્તો કરી. હાલો અત્યારે હાઈ ક્લાસ તો સુઈ જાય, થોડુંક એને નીંદર આવે છે અને સુઈ જાય. કાલે કંઈક રહે મસ્તી નો રહે, રજા બજા હે તો ટાઈમ પાસ કરશું ક્યાંક નહીં. હાલો હાલ હાલો ભાઈ આવજો. હાલો ભાઈ,
Seventy-five years later.
મસ્ત મજાના. અત્યારે જો ઘરે તો કોઈ છે નહીં, બધા લગભગ વયા ગયા. આપણે મૂકી એવા હતા બધા. મારા દીકરા કબૂતરા જો આ બધું જો રવસમાં જો બધે આખો રવેશ કબૂતરા જોયું ભરી મીકો ચરકી જાય. એની ઉપર બે બધે એસી રહ્યો ને એની માથે માથે દીકરા બે જા બધું ચરકી ચરકી ભરી મૂક્યું. જોરિયા મારા દીકરા, લગભગ તમારે અંદાજે આ પ્રોબ્લેમ તો હશે હશે ને હશે સો ટકા બધાના ઘરમાં પ્રોબ્લેમ તો હશે. મારા દીકરા બપોરે હે ને હુવા નથી દેતા, બપોરે હુઈને ત્યાં આવી જાય. અને મસ્તીનું ખાવાનું ગોઠવી નાખ્યું છે આપણું ને આપણે હવે ને તરબૂચ બરબૂચ પડ્યું છે. તરબૂચ હવે સોયાબીનની બરણી લગભગ ખાલી થઈ ગઈ છે થોડીક સોયાબીન. અને કા જો તમને ખાસ એક આઈટમ દેખાડવાની હતી મારે, ચિયા સીડ્સ રો તમારા શરીર માટે તો બહુ મસ્ત ઉપયોગી છે. અને આપણે જો અત્યારે ડેલી આપણે લઈએ જ છીએ, ન લેતા હોય તમે ચાલુ કરી દેજો મસ્તીને. જો હાઈ ફાઈબર અને હાઈ પ્રોટીન, જીમ વાળા તો ખાસ કરીને લઈ લેજો. નોર્મલ નોર્મલ માણસ એ લે તો એના માટે બહુ સારું જ છે, ખોટું કંઈ છે નહીં. આ પડી આપણી બ્રેડ, થોડુંક ખાવાનું પડ્યું છે મસ્ત, પેલા ખાઈ લઈએ હવે. હા, શું છે ખાવામાં આપણે? ટોફુ, સો ગ્રામ ટોફુ પડ્યું છે. બાકી આમાં છે રાઈસ, આમાં શું છે શાક ગાંઠિયાનું હોય, શાક ગાંઠિયાની રોટલી અને ઠંડી ઠંડી છાશ ને મસાલો. આપણે હે ને તો આપણે મસ્ત મજાના હે ને પેલા ખાઈ લે, ખાઈ પીને પછી હે ને કાંઈક પ્રોગ્રામ ગોઠવી. ઓલા બધા રોકાવા ગયા હે તો એને કદાચ ત્યાં આપણે તેડવા જવાનું થાય સાંજે, તો કદાચ ત્યાં આપણે જાશું તો તમને બતાવીશ કે કેવી રીતે છે, શું છે, હું પ્રોગ્રામ આરોહીની બધા શું છે. આજે કાંઈક ઓલી કડી લેવાની હતી, કાન આરોહીના વંશીના વિંધાવાના હતા ને એવું બધી પ્રોસેસ કરવાની હતી. તો ચાલો એ બધાને આપણે જઈશું પછી ખબર પડે હું.